અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે આવેલ પરમાર ફળિયામાં રહેતા હિનાબેન માસ્ટર પોતાના ઘરની બાજુમાં બનાવેલ નવા મકાનને રાત્રિના બંધ કરીને બાજુના જૂના મકાનમાં રાત્રિના સૂઈ ગયા હતા. તે દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના નવા મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાનો નકુચો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલા તિજોરીમાંથી રોકડ રૂપિયા 50,000 તેમજ સોનાના વિવિધ દાગીના, 41.93 ગ્રામ સોનું કિંમત રૂપિયા 2.51 લાખ મળીને કુલ 3.1 લાખ રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા હાલમાં જ ઝડપી પાડેલા છે. ચીકલીકર ગેંગના રીઢા ચોરની પૂછપરછમાં અંકલેશ્વરની પરમાર ફળિયાની ચોરીની કબૂલાત પણ કરી હતી. જે અંગે ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસે ટ્રાન્સફર વોરંટ પર ભરૂચ કસક નવી નગરી ખાતે રહેતા સતવંતસિંહ ઉર્ફે સંતુ ગુરદાસસિંહ ટાંક અને વડોદરા બાજવા ખાતે રહેતા તેજિંદરસિંહ ઉર્ફે રોહિત રઘબીરસિંહ સરદારને અંકલેશ્વર લઈ આવી હતી અને બંનેને પૂછપરછ સાથે રીઢાચોર પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.